1857ના વિપ્લવ પછી, પહેલો સ્વાતંત્ર્ય સંગ્રામ આપણો 1857, એના વિપ્લવ પછી ઘણા સમય પછી પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ જે કહેવાય, જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની ગઈ અને બ્રિટિશ ક્રાઉનનું શાસન ભારત પર આવ્યું અને તેની સામે જો બંધ પુકાર્યો હોય તો બિરસા મુંડા ભગવાને એ બી જંગલમાંથી જે ક્રાંતિ શરૂ કરી, આદિવાસીઓમાંથી ચળવળ શરૂ કરી, એની યાદ રૂપે આજે આપણે આ 149મી એમની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. એના ઉપલક્ષ્યમાં આપ સૌ બી અહીં ઉપસ્થિત થયા છો, એટલે આપ સૌનું અહીં હાર્દિક સ્વાગત છે બિરસા મુંડા જન્મજયંતિ સમિતિ તરફથી. અને પારડી ગામમાં હવે એવું લાગે છે કે આનો પ્રચાર પ્રસાર ધીરે ધીરે વધશે, કેમ કે સમાજના બધા અંગો અહીં ભેગા થઈ રહ્યા છે. એટલે આપ સૌનો હું અહીંયા હાર્દિક આમંત્રણ આપું છું. આગળની કાર્યક્રમ રૂપરેખા વિજયભાઈ તમે આગળ આપો.
પારડી બિરસા મુંડા સમિતિ દ્વારા આ બિરસા મુંડા ચોક પર આજે આપણે વર્ષોથી ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કરતા આવેલા છે. આ કાર્યક્રમોમાં આપણે ઉપસ્થિત થઈએ છીએ. ભગવાન બિરસા મુંડાજીએ ભારત દેશના આઝાદીના માટે જેમણે એમના અતિમૂલ્ય કહેવાય એમના જીવનનું બલિદાન આપેલું છે. પણ તે કોના માટે આપેલું છે? તો દેશના લોકો, જેમ કે આજે આપણે છીએ, આપણે સ્વતંત્ર ભારતમાં જીવી શકીએ એ પ્રેરણા એમણે તે વખતે મેળવેલીને એ પ્રેરણા થકી એમણે અંગ્રેજો સામે યુદ્ધ બંધ પોકારી એમણે લડાઈ લડેલી. અને એ લડાઈમાં ખૂબ નાની ઉંમરમાં, કહેવાય છે કે ઉંમર હતી 21ની, યુદ્ધ લડેલા 27. અને એ યુદ્ધોના અંદરમાં છેવટે અંગ્રેજોએ પણ જોયેલું કે આ યોદ્ધા છે, એ યોદ્ધા અમને ભારે પડે તેમ છે, એટલે એમની ગેરકાયદેસર રીતે અટક કરેલી. અટક કરીને એમને એક કાવતરા રૂપે એમને પીવાના પાણીના અંદરમાં એમને મેલેરિયા, સોરી, ડાયરિયા થઈ જાય એ રીતે દવાઓ આપેલી. એમને એક ડાયરિયાના એમને રોગ એમના શરીરમાં નાખવામાં આવેલો અને એ રોગના ભાગે કાવતરું કરીને એમને મરણને શરણ આ અંગ્રેજોએ જવડાવેલા છે. પરંતુ ખૂબ નાની વયે એમણે જે ભારત દેશની આઝાદીનું સ્વપ્ન જોયેલું, એ સ્વપ્ન નિરંતર 1857 પછી જે ચાલ્યું આવેલું એ છેક 1947માં ભારત દેશ આઝાદ થયો. એ ભારત દેશની આઝાદીમાં આપણે જોયું છે કે ભારત દેશના અનેકો વીર સપૂતોએ આપણા ભારત દેશની આઝાદી માટે એમના બલિદાન, એમના જીવનનું બલિદાન આપેલું છે. એ બલિદાન શેના માટે આપેલું છે કે આપણે આજે સુખની, આજે આપણે આઝાદીની શ્વાસ લઈ શકીએ. તો એમણે જે એમના જીવનમાં આપણે સુખ શાંતિથી જીવી શકીએ, આઝાદીને એક શ્વાસ લઈ શકીએ, એમના માટે એમણે જે લડત લડેલી, તો એમના ભગવાન શ્રી બિરસા મુંડાજીએ જે આપણને પ્રેરણા આપેલી છે, એ પ્રેરણાના ભાગરૂપે આપણે નિરંતર આપણે જોઈએ છીએ કે આ દેશમાં સતત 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 અને સતત રીતે બિરસા મુંડાજીની જન્મજયંતિ હોય, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હોય, આખા ભારત દેશમાં થાય છે. એ જ ભારત દેશમાં થતા કાર્યક્રમના એક ભાગરૂપે વિશ્વમાં યુનો ઘોષિત આદિવાસી સમસ્ત આદિવાસી દિવસને ઘોષિત કરવામાં આવેલો. એ જ રીતે આ આખા ભારત દેશની અંદરમાં આપણે જોઈએ કે ભગવાન બિરસા મુંડાની અનેકો જગ્યાઓ પર સ્વૈચ્છિક રીતે આમ નાગરિક સમાજ, સમસ્ત સમાજના લોકો ભેગા થઈને ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી કરે છે. આ ઉજવણીના ભાગરૂપે પારડી શહેર ખાતે આજે આપણે જોઈએ છે કે પારડી શહેરના તમામ સમાજના લોકો અહીં ઉપસ્થિત છે. આજ રોજ આપણે ખાસ ઉપસ્થિતિમાં આપણા પરિમલભાઈ પંડ્યાજી આવેલા છે આપણે આંગણે અને ભગવાન બિરસા મુંડાજીની જીવની પર તેઓ બે શબ્દ કહેશે. હું પરિમલ પંડ્યાજીને હું વિનંતી કરીશ કે તેઓ આવે અને ભગવાન બિરસા મુંડાજીની જીવની વિશે અને દેશની આઝાદી વિશે એમના બે શબ્દ વક્તવ્ય આપણને જણાવે. પરિમલ પંડ્યા.
નમસ્કાર. બિરસા મુંડા ભગવાન કી જય! ભારત માતા કી જય! બિપિનભાઈ આપણને સંક્ષિપ્તની અંદર ઘણી બધી વાતો કરી દીધી છે, એટલે એ વાતનું પુનરાવર્તન કરવાનો કંઈ અર્થ નથી. પણ આજે 24 વર્ષ અને 7 મહિનાના જીવનની અંદર બિરસા મુંડાજીનું જે જીવન હતું, એ 24 વર્ષ 7 મહિનાનું જીવનમાં ભગવાનનો દરજ્જો મેળવ્યો. આ કોઈ નાની સૂની વાત નથી. અનેક મહાપુરુષો જે આપણા દેશની અંદર જન્મ્યા, એમનું કામ કર્યું, એમને ચાલ્યા ગયા. આવા ઈશ્વરીય અવતારો જે છે એ જ્યારે પૃથ્વી પર જન્મે છે ત્યારે ચોક્કસ કોઈક ને કોઈક એનું ઉદ્દેશ્ય હોય છે. એ ઉદ્દેશ્યના ભાગરૂપે આજે પૃથ્વી પર એમનું અવતરણ થતું હોય છે. આજથી 149 વર્ષ પહેલાં આ પવિત્ર ભૂમિ પર એક આત્માનો જન્મ થયો, જેનું નામકરણ કરવામાં બિરસા મુંડા. મુંડા જ્ઞાતિના લોકો એ જનજાતિ મુખ્ય વ્યવસાય ખેતીનો વ્યવસાય પણ એક, અને તે વખતે એમ કહેવાતું કે આપણે ત્યાં શાસન વ્યવસ્થાની અંદર આ જે શાસકો જનજાતિના પણ શાસકો હતા અને એમનું પણ શાસન રહેતા હતા. એ લોકો વનની અંદર રહેતા હતા, એટલે વનવાસી જનજાતિ તરીકે ઓળખાતા હતા. અને મુંડા જ્ઞાતિના લોકો જે ઝારખંડ ને આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાંના એ લોકો રહેવાસીઓ. પણ આજે આઝાદીના 75 વર્ષ થયા પછી પણ આપણને ખબર છે કે આ બિરસા મુંડા જેવા જીવન વ્યક્તિ જેમણે આ દેશની અંદર બલિદાન આપ્યું, એમનું બલિદાન થયું, એમના જીવન વિશે ઇતિહાસની અંદર ક્યાંય નામ નથી. એ આપણી સૌથી મોટામાં મોટી કમનસીબી છે. ભલું થજો સરકારનું કે એમણે છેલ્લે આ થોડા વર્ષોની અંદર બિરસા મુંડાનું જીવન સમગ્ર દેશવાસીઓ સુધી પહોંચાડ્યું કે બિરસા મુંડા કોણ હતા. ત્યાં સુધી આપણને પણ ખબર નહીં હતી કે ભાઈ બિરસા મુંડા કોણ હતા. એટલે આ જે એનું જીવન રહ્યું, એ જીવન સંઘર્ષકાળ રહ્યો. ખાસ
પણ આપી દેવાની.
ભારત માતા કી જય. બિરસા મુંડા ભગવાન કી
ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાનો જન્મ.